નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સતી રૂપાદે માલદેના ઇતિહાસ વિશે. તો સતી રૂપાદે માલદેનો ઇતિહાસ શું છે, જે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયો શરૂ કરીએ. તો વચન સંભળાવી વેલા હવે જાગજો, ભજન વચન સાંભળી વેલા હવે જાગજો, જાડેજા રે તાલને તંબુરો સતીના હાથમાં રેજી. સતીએ કીધો કઈ અલખનો આધાર જાડેજા વચન જાડેજા રે. જે દી રે તમે બોલ્યા તા મેવાડમાં રેજી, તે દીના વચન સંભળી વહેલા જાગજો રેજી. વચન જાડેજા રે, સો સો ગાવ જમીન અમે ચાલી આવ્યા રે, આવતા ન લાગી વાર જાડેજા રે. હા વચન જાડેજા રે. એક વીસ કદમ ઠેરી રહ્યા રે, તેમાં અમારો શો અપરાધ જાડેજા રે. હા વચન જાડેજા રે. મેવાડની માલો રૂપાદે આવ્યા રે જી, આવ્યા આપેલા વચનને કાજ રે જાડેજા. હા વચન જાડેજા રે. ત્રણ દિવસ અને ત્રણ ઘડી રે, અને શૂર રે હોય તો જાગ જાડેજા રે. હા વચન જાડેજા રે. માલો રે પારખને રૂપાબાઈ પેઢીએ રે, વારો રે વોર હીરા હારને લાલ જાડેજા રે. હા વચન જાડેજા રે. વચન ચૂક્યા તો જાશો ચોરાશીને પાર રે, રહેજો તમે વચનની લાર રે જાડેજા. હા વચન જાડેજા રે. કાલી કહેવાશે તોરણ કાઠિયાણી રે, મુવા પછી નરને બોલ્યા ના હોય નીમ જાડેજા રે. હા વચન જાડેજા રે. ધૂપ ધજા અને શ્રીફળ નહીં ચડે રે, આ તો ખરાખરીનો ખેલ જાડેજા રે. હા વચન જાડેજા રે. આળસ મરડીને જેસલ ઉઠ્યા રે, ભાંગી ભાંગી બાયુની ભ્રાંત જાડેજા રે. હા વચન ને જાડેજા રે. પહેલા મળ્યા રૂપા માલદેને રે, પછી કીધી તોરલને એકાંત જાડેજા રે. વચનને લીધા રે લગ્નને કીધા કિશોર સાંકણા રે, લાગી લાગી વિવાહની ફાંત જાડેજા રે. હા વચન જાડેજા રે. કન્યા કેસરિયા વાંધા પહેર્યા રે, અને મોંઢ મીંઢોન જાડેજાને હાથ જાડેજા. હા વચન જાડેજા રે. જેસલને ધરે તોરી રાણી બોલિયા રે, નવી સમાધિ ઘરાવ જાડેજા. હા વચન જાડેજા રે. સૌ રે વેરાવીને પાછા વળ્યા રે, એક ન વળ્યા તોરા દે નાર જાડેજા. હા વચન ભજનનું વિતરણ જાડેજા રે. તાલ તંબુરો સીતાના હાથમાં રે છે, સતીએ કીધો કઈ અલખનો આરાધ જાડેજા.
તો માલદેના શબ્દો સાંભળી તોરલદે જેસલની સમાધિમાંથી જાગી માલદેના વચન પાળવા માટે જાગતા આરાધના કરતા પોતાના ભજનની પ્રથમ કડી દવારતા તોરલ વિનંતી કરે છે કે હે જેસલ, તમે જાગો અને માલદેને આપેલ વચન મુજબ તેમને મળી લો. જાડેજા રે, જે દી રે તમે બોલ્યા તા મેવાડમાં રેજી, તે દીના વચન સાંભળી વહેલા જાગજો રેજી. તોરલ હાથમાં તંબુરો લઈને જેસલની સમાધિ પાસે બેસીને આરાધના કરી. જેસલને વિનંતી કરે, કહે છે કે હે જેસલ, આપણે ધનવા ડુંગર ઉપર માલદે અને રૂપાલદેને મળ્યા હતા ત્યારે તમે પારસ પીપળાની ડાળખી વાવી હતી અને માલદેએ જાર ઝાકરાડીની ડાળ વાવી હતી. આ વખતે તમે માલદેને વચન આપ્યું હતું કે હે માલદે, આ જિંદગીનો કોઈ ભરોસો નથી, પણ મને તમને ફરીવાર મળવાનું મન છે. હું તમને અંજાર ગામે જરૂર મળીશ, આ મારું વચન છે, તેવું માલદેને તમે કહ્યું હતું. પણ તમે માલદેને મળ્યા સિવાય સમાધિ વશ થઈ ગયેલ હોવાથી તમે વચન ભંગ કરેલ છે. નિજાર પંથમાં વચનનું ઘણું મહત્વ છે અને વચન ભંગ કરવાનો તો તે ધર્મ ભંગ કહેવાય. તેથી તે વખતનું વચન યાદ કરીને તમારા વચનનું પાલન કરવા માટે જાગો. જો તમે નહીં આવો તો તમારી ભક્તિની કમાણી દૂરમાં મળી જશે, માટે જાગી દર્શન આપો. જાડેજા રે, સો સો ગાવ જમીન અમે ચાલીને આવ્યા રે, આવતા ન લાગી વાર જાડેજા રે. આ કડીમાં જ જણાવવા માગે છે કે તોરલ તેના ભજનની ત્રીજી કડી દવારતા જેસલને વિનંતી કરતા કહે છે કે હે જેસલ, તમારી તબિયત બરાબર ન હોવાને લીધે હું પણ મેવાસા પટોત્સવ જવાની ના પાડતી હતી, કારણ કે મને તમારા અંત સપેતો મળી ગયા હતા. પણ તમે મને વિનંતી કરી અને ધર્મના નિયમનું ઉલ્લંઘન ન થાય તે ખાતર મને એક વાયક સ્વીકારવાનું કહેતા હું મેવાસા ગયેલ. હે જેસલ, તમે સ્વર્ગ સીધાવ્યા તેના સમાચાર દાદા ઉગમશી દવાર મળતા હું મેવાડથી અંજારના લાંબો પંથ કાપીને તમને મળવા માટે આવી છું. તમારો અને મારો ભેટો થયો નથી તો એકવાર સમાધિમાંથી જાગીને મને જવાબ આપો અને તમારા વચનનું પાલન કરો. ચોથી કડી છે, જાડેજા રે એક વીસ કદમ ઠીરે રહ્યા રે, તેમાં અમારો શો અપરાધ જાડેજા રે.
તોરલ પોતાના ભજન દવાર જેસલને તેના ભજનની ચોથી કડી દવાર વિનંતી કરે છે કે હે જેસલ, તમે મારાથી એકવીસ ડગલા આગળ જઈ જશો તેનો મને ખ્યાલ ન હતો, તેથી તેમાં મારો કોઈ વાંક કે ગુનો નથી. તો આપ સમાધિમાંથી જાગૃત થઈને મને જવાબ આપો અને તમારા વચનનું પાલન કરો. પાંચમી કડી જાડેજા રે મેવાડથી માલો રૂપાદે આવ્યા રે જી, આવ્યા આપેલ વચનને કાજ રે જાડેજા હા. તોરલ પોતાના ભજનની પાંચમી કડી દવાર જેસલને કહે છે કે હે જેસલ, મેવાડથી માલદે અને રૂપાદે તમને મળવા આવ્યા છે. તમે તેમને વચન આપ્યું હતું કે હું તમને અંજાર ગામે જરૂર મળીશ, પણ તમે તેને મળ્યા સિવાય સમાધિ લઈ લીધી હોવાથી તમે તમારા વચનનો ભંગ કરી નિચાર ધર્મના નિયમોનો ભંગ કરેલ છે અને તમે વચન ભંગ થવાથી જગતમાં તમારી હાંસી થશે. તેથી તમે તે વચનોનું પાલન કરવા માલદે અને રૂપાદેને મળીને તમારું વચન પાડી બતાવવા તમે સમાધિમાંથી જાગો અને માલદેને મળી છેલ્લા જુહા. છઠ્ઠી કડી છે કે જાડેજા રે ત્રણ દિવસ અને ત્રણ ઘડી રે અને શુરા રે હોય તો જાગ જાડેજા રે હા. તોરલ તેના ભજનની છડી કડી દવાર જેસલને વિનંતી કરી કહે છે કે હે જેસલ, જો તમે તમારી ભક્તિ શુરા થઈને કરી હોય અને તમે તમારા લૂંટફાટનો સુતાર તન છોડી ભક્તિના ખરેખર ભળી ગયા હોય અને મારા ઉપદેશના કોઈ ખામી રહી ન હોય તો ત્રણ દિવસ કે ત્રણ ઘડીના સમયમાં તમે જાગીને જ મને જવાબ આપો તો હું માનીશ કે તમારામાંથી પાપનું સુતારનું નીકળી ગયું છે અને ભક્તિનું સુરાતન તમને જાળવી રાખી તમે તમારું જીવન સુધારી લીધું છે. તેની ખાતરી કરાવવા તમે જાગીને મને જવાબ આપો. સાતમી કડી છે કે જાડેજા રે માલ રે પારખને રૂબાઈ પેઢીએ રે વળે વોર હીરા હારને લાલ જાડેજા રે. તોરલ પોતાના ભજનની સાતમી કડી દવાડ જેસલને વિનંતી કરે છે કે કહે છે કે જેસલ મેવાડના રાજા માલદેના લગ્ન રૂપાદે સાથે થયા હતા. આ વખતે માલદેનું મન ભક્તિમાં જોડાયેલું ન હતું. રૂપાદે નાનપણથી જ ભક્તિના માર્ગના પંથ પંથી હતા. માલદે રૂપાદેના ભક્તિના માર્ગેથી વારવાની ઘણી મહેનત કરવા છતાં રૂપાલદે અડગ બની ભક્તિના માર્ગ પાછા પગલા ભર્યા ન હતા. રૂપાલદેના ગુરુ દાદા ઉગમશી હતા. માલદેને રૂપાલદેની ભક્તિના શંકા લાગતી હતી, તેથી સાધુ સંતોની સાથે સત્સંગ કરવાનો માલદેએ ઇનકાર કરી દીધો હતો. મેવાડના રૂપાલદેના પંથમાં ભક્તિના માર્ગ મેઘધારનો મેઘવાર જ્ઞાતિના ભક્ત હતા, તેથી તેની સાથે રૂપાદે સત્સંગ કરી પોતાના સમય પસાર કરતા હતા. પણ આ બાબત પણ માલદેને બરાબર ન લાગતા મેઘધાર તો દરબાર મઠમાં રાજા સિવાય ન આવવાની મનાઈ કરવામાં આવેલ હોવાથી રૂપાલદેને થોડો મેઘધારવા પાસેથી સત્સંગનો લાભ મળતો. જેસલ આ ભક્તિની પેઢીના શેઠ રૂપાલદે હતા અને રૂપાદે થકી જ માલદે ભક્તિના હીરા માણેકના વેપાર કરવાનું શરૂ કરી દીધું હતું. આ માલદે રૂપાલદેના પ્રતાપે જ સાચા ખોટાની પરખ કરી શકતા હતા. હે જેસલ, હીરો ગમે તેટલો કિંમતી હોય પણ જ્યાં સુધી તેને બજારમાં ઝવેરી પાસે લાવી તેની પરખ કરાવવામાં ન આવે ત્યાં સુધી તેનું મૂલ્ય થતું નથી. જો એક જ અજાણ્યા સ્થળે પડી રહે તો તે પથ્થર સમાન ગણાય છે. હે જેસલ, તમે પણ એક હીરા સમાન જ છો, પણ જ્યાં સુધી તમે જાગીને તમારા વચનનું પાલન નહીં કરો ત્યાં સુધી માલદે અને તમને એક ખોટા વચન આપનાર માણસ તરીકે જ કિંમતી આંકીને તમને એક સામાન્ય માનવી તરીકે તમારી ગણતરી કરશે. તેથી તમારી ભક્તિનું કર્મ બતાવવા જાગો અને માલદેને ખાતરી કરાવી આપો, તેની માલદેના મનમાં તમારા તરફ ઊભી થયેલી બાતમી ભાંગી જાય અને તમે તેમને સાચા સંત તરીકે ઓળખાવી શકે. આઠમી કડી છે કે જાડેજા રે વચન ચૂક્યા તો જાશો ચોરાસી ને પાર રે, રહેજો તમે વચનની લાર રે જાડેજા રે. પોતાના ભજનની આઠમી કડી દવાર જેસલને કહે છે કે હે જેસલ, તમે તમને શિષ્ય તરીકે સ્વીકારીને ધન અને દરેણાની લૂંટ કરનારને ભક્તિના માર્ગે વાળીને ભક્તિના ભાવની લૂંટ કરનારું શીખવેલ છે. તમે મારા ઉપદેશનું પાલન કરીને સફળ પણ થાઓ છો. આજે તમારી પરીક્ષાનો વારો આવ્યો છે. નિજાર ધર્મના પંથે ચાલનાર માણસ પોતાના કર્મનું જ્યાં સુધી પ્રમાણ ન આપે ત્યાં સુધી તે નિજારી કહેવામાં આવતા નથી. ધર્મના વચન કેટલું મહત્વનું છે તેમની મેં તમને શિખામણ પણ આપી છે. હે જેસલ, તમે માલદેને આપેલ વચન પાળશો નહીં તો તમે વચન ભંગ થાય ચોરાશીને લાખ યોનિઓમાં થઈ જવું પડશે. તમે ભક્તિ કરેલ હોવા છતાં તમને મુક્તિ કે મોક્ષ મળશે નહીં. વચનની મર્યાદા જાળવી રાખવા અને વચનનું પાલન કરવા તમારે જાગવું જ પડશે. હે જેસલ, જ્યાં સુધી તમે જાગીને માલદેને આપેલ વચનનું પાલન નહીં કરો ત્યાં સુધી લોકો તમારો વિશ્વાસ પણ કરશે નહીં. તમને પીર તરીકે પૂજી તમને ધજા નારિયેળ પણ ધરશે નહીં.
તેથી વચનોનું પાલન કરનાર તમે જાગી જવાબ આપો. હે જેસલ, આજે તમારી ભક્તિની કસોટી થઈ રહી છે, તો તેમાં મને પાર ઉતરશો, મને પણ ધન ઘણો આનંદ થશે.